akashvani સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી જર્મનીની 2 દિવસની મુલાકાતે, દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ સાયબર ગુન્હા અટકાવવા માટે cyber fraud mitigation centre CFMC રાષ્ટ્રને સમર્પિત કર્યું. મનિલામાં આવતીકાલે ભારત ફિલિપાઇન્સ સંયુક્ત સંરક્ષણ સહકાર સમિતિની પાંચમી બેઠક યોજાશે. સાચી શિવસેના અંગે વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકરના ચુકાદાને પડકારતી અરજી પર સર્વોચ્ચ અદાલતમાં આજે સુનાવણી. ભારતે સંયુક્ત રાષ્ટ્રના કાયમી સભ્યોનું પ્રતિનિધિત્વ વધારવાની માંગણી કરી. અને પેરિસ પેરા ઓલિમ્પિક્સમાં 29 ચંદ્રકોની ઐતિહાસિક સિદ્ધિ બાદ ભારતીય ખેલાડીઓ સ્વદેશ પરત ફર્યા. સમાચાર વિગતવાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી જર્મનીની 2 દિવસીય મુલાકાતે જશે. બર્લિનની મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરવા અને સહયોગ માટે વધુ તકો ચકાસવાના ઉદ્દેશ્ય સાથે જર્મન ફેડરલ વિદેશ મંત્રી અને અન્ય મુખ્ય નેતાઓને મળશે. વિદેશમંત્રીની બર્લિન મુલાકાત જર્મન ચાન્સેલર ઓલાફ સ્કોઝની આગામી મહિને ભારતની યાત્રા માટેનો તખતો ઘડશે. ઉલ્લેખનીય છે કે જર્મની ભારતના મહત્વના વેપારી ભાગીદારો પૈકીનું એક અને સીધા વિદેશી રોકાણ એફડીઆઈનું અગ્રણી સ્ત્રોત છે. અગાઉ ગઈકાલે ડોક્ટર જયશંકરે પેલેસ્ટાઇનના મુદ્દે ભારતના સૈદ્ધાંતિક અને સાતત્યપૂર્ણ વલણનો પુનરુચ્ચાર કર્યો હતો અને શક્ય એટલી વહેલી તકે પ્રદેશમાં યુદ્ધ વિરામની હાકલ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ગાઝાની વર્તમાન સ્થિતિ ભારતની પ્રાથમિક ચિંતા છે. ત્રણેય રાષ્ટ્રોની મુલાકાતના ત્રીજા અને અંતિમ તબક્કામાં ડોક્ટર જયશંકર 12 અને 13મી સપ્ટેમ્બરના રોજ જીનીવાની મુલાકાત લેશે, જ્યાં તેઓ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના વડાઓ અને પ્રતિનિધિઓ સાથે બેઠક કરશે. સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર પ્રમુખ વોલ્કર તુર્કે ફરી એકવાર ગાઝામાં સંઘર્ષનો અંત લાવવા હાકલ કરી છે. ગઈકાલે સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકાર સમિતિના 57મા સત્રને સંબોધિત કરતા શ્રી વોલ્કરે યુદ્ધનો અંત લાવવા તેમજ પ્રાદેશિક સંઘર્ષોનું નિરાકરણ લાવવાની પ્રાથમિકતા પર ભાર મૂક્યો હતો. આજે નવી દિલ્હીમાં કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ સાયબર ગુના અટકાવવા માટે cyber fraud mitigation centre CFMC રાષ્ટ્રને સમર્પિત કર્યું. રાજ્યો અને કેન્દ્રીય પોલીસ માટે સાયબર કમાન્ડો કાર્યક્રમનું પણ ઉદ્ઘાટન કર્યું. આ સેન્ટરમાં વેબ આધારિત મોડ્યુલ સમન્વય, cyber crime data repository, sharing, mapping અને એનાલિસિસ માટેનું પ્લેટફોર્મ તેમજ કાયદા અમલીકરણ એજન્સીઓ માટે સંકલન સાધનોનો સમાવેશ થાય છે. ગૃહમંત્રીએ સાયબર સુરક્ષાને વધારવા માટે રાજ્યો અને કેન્દ્રીય પોલીસ સંગઠનોમાં પ્રશિક્ષિત નિષ્ણાતોની પાંખની સ્થાપના કરીને સાયબર કમાન્ડો કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું. શ્રી શાહે ભારતીય સાયબર ક્રાઇમ કોર્ડિનેશન સેન્ટર I4Cના પ્રથમ સ્થાપના દિવસની ઉજવણીને પણ સંબોધિત કરી હતી. મનિલામાં ભારત ફિલિપાઇન્સ સંયુક્ત સંરક્ષણ સહકાર સમિતિની પાંચમી બેઠક આવતીકાલે યોજાશે. ભારતીય સંરક્ષણ સચિવ ગિરધર અરમાને અને ફિલિપાઇન્સના રાષ્ટ્રીય સંરક્ષણ મંત્રાલયના સચિવ ઇરીનો ક્રુઝ એસ્પિનો આ સંયુક્ત સંરક્ષણ સહકાર સમિતિની બેઠકની સહ અધ્યક્ષતા કરશે. શ્રી અરમાને બંને દેશો વચ્ચે સંરક્ષણ સહયોગને વધુ મજબૂત કરવાના પગલાં અંગે ચર્ચા કરશે. તેઓ ફિલિપાઇન્સ સરકારના અન્ય મહાનુભાવોને પણ મળશે. ઉલ્લેખનીય છે કે ફિલિપાઇન્સ અને ભારત વચ્ચે સંરક્ષણ સહયોગને મજબૂત કરવા માટે સંયુક્ત સંરક્ષણ સહકાર સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિની પ્રથમ બેઠક 2012માં મનિલામાં અને બીજી બેઠક 2017માં નવી દિલ્હીમાં મળી હતી. ભારત અને ફિલિપાઇન્સ વચ્ચેના રાજદ્વારી સંબંધોના 75મા વર્ષની ઉજવણી અને ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી નીતિના 10મા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને શ્રી અરમાનેની મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કેન્દ્રીય પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ ગઈકાલે નવી દિલ્હીમાં સંયુક્ત આરબ અમીરાતના ઉદ્યોગ અને અત્યાધુનિક ટેકનોલોજી મંત્રી સુલતાન અહમદ અલ ઝવેર સાથે મંત્રણા કરી. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી પુરીએ જણાવ્યું કે તેમણે વ્યાપક ભાગીદારીને વધુ મજબૂત કરવાના ઉપાયો પર મંત્રણા કરી. બંને દેશો વચ્ચે હાઇડ્રોકાર્બન મૂલ્ય શૃંખલા સહિતના પાસાઓ પર પણ વિચારણા કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના નેતૃત્વ હેઠળના જૂથને સાચી શિવસેના ગણાવતા વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકરના ચુકાદાને પડકારતી અરજી પર સર્વોચ્ચ અદાલત આજે સુનાવણી કરશે. શિવસેનાના ઉદ્ધવ બાલાસાહેબ ઠાકરે જૂથના નેતા સુનિલ પ્રભુએ આ અરજી કરી છે. આ વર્ષે જાન્યુઆરી મહિનામાં મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ, ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને મનોજ મિશ્રાની બેન્ચે મુખ્યમંત્રી શિંદે અને તેમના જૂથના 38 ધારાસભ્યોને નોટિસ પાઠવી હતી. આ ઉપરાંત એનસીપીના અજીત પવાર જૂથના ધારાસભ્યોને ગેરલાયક ઠરાવવાની માંગણી કરતી અરજી પર પણ આજે સુનાવણી થશે. આ અરજી શરદ પવાર જૂથના નેતા જયંત પાટીલે કરી છે. પશ્ચિમ બંગાળ જુનિયર ડોક્ટર ફ્રન્ટે રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણના વડામથક સ્વાસ્થ્ય ભવન ખાતે આજે બપોરે રેલીનું આહવાન કર્યું છે. જુનિયર ડોક્ટર આરોગ્ય સચિવ, આરોગ્ય શિક્ષણ વિભાગના નિયામક અને આરોગ્ય વિભાગના નિયામકને હટાવવાની માંગ કરી રહ્યા છે. ગઈકાલે કોલકાતામાં છાત્ર સંગઠન આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે આરજીકર હોસ્પિટલમાં જ્યાં પીજીટી ડોક્ટરના મૃતદેહ જે સેમિનાર હોલની અંદરથી મળી આવ્યો હતો, તે હોલના નવીનીકરણના કામના નામે સેમિનાર હોલને તોડી પાડવાની મંજૂરી આપનાર ટોચના અધિકારીઓને હટાવવાની માંગ કરી હતી. જુનિયર ડોક્ટરોએ આશંકા વ્યક્ત કરી છે કે 9મી ઓગસ્ટે હોસ્પિટલમાં થયેલા દુષ્કર્મ અને હત્યાના પુરાવાને નાબૂદ કરવા માટે આ તોડફોડ કરી હોવાનું જણાવ્યું હતું.
જુનિયર ડોક્ટરોએ આ કેસની સીબીઆઈ તપાસમાં આ તમામ વ્યક્તિઓ અને કોલકાતા પોલીસના ડેપ્યુટી કમિશનરને પણ સમાવવાની માંગણી કરી છે. ભારતે સંયુક્ત રાષ્ટ્રની સ્થાયી સભ્યોમાં આફ્રિકા ખંડની ભાગીદારી વધારવાની હિમાયત કરી છે. સુરક્ષા પરિષદમાં રાજકીય વિસંગતતાને કારણે શાંતિ મંત્રણાના પ્રયાસોને માઠી અસર થઈ રહી છે. યુએન સુરક્ષા પરિષદમાં નવનિયુક્ત ભારતીય અધિકારી પી હરીશે તેમના પહેલા સંબોધનમાં જણાવ્યું કે સુરક્ષા પરિષદમાં રાજકીય એકતાના અભાવે યુએનની શાંતિ મંત્રણાના પ્રયાસો પર નકારાત્મક અસર પડી રહી છે. સુરક્ષા પરિષદના કાયમી સભ્યોએ આજની વાસ્તવિકતાઓનું સક્રિય રીતે પ્રતિનિધિત્વ કરવાની જરૂર છે. વિશ્વમાં શાંતિ મંત્રણા માટેના વિવિધ પ્રયાસો વધુ મજબૂત કરવા અંગેની ચર્ચામાં ભાગ લેતા શ્રી હરીશે નોંધ્યું હતું કે ભારત શાંતિરક્ષામાં સૌથી મોટો ફાળો આપનાર દેશ છે, જેણે છેલ્લા 7 દાયકાઓમાં 50થી વધુ મિશનમાં 2,50,000થી વધુ સૈનિકો તૈનાત કર્યા છે. પેરિસ પેરા ઓલિમ્પિક્સમાંથી ભારતીય ખેલાડીઓ આજે નવી દિલ્હી પરત આવ્યા છે. ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પર ઢોલ, નગારા અને ફુલહાર સાથે તેમનું ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. આ પેરા ઓલિમ્પિક્સમાં ભારતે અત્યાર સુધીનું સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન કરી 7 સુવર્ણ, 7 રજત અને 13 કાંસ્ય ચંદ્રક સહિત કુલ 29 ચંદ્રકો જીતીને દેશ માટે નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ભારતીય હવામાન વિભાગે આજે પૂર્વ મધ્ય પ્રદેશમાં ભારે વરસાદની આગાહી કરી છે. આઈએમડીએ કહ્યું છે કે આજે પશ્ચિમ મધ્ય પ્રદેશ, વિદર્ભ, ઓડિશા અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદ પડશે. દરમિયાન આઈએમડીએ આગામી 4 દિવસ દરમિયાન ઝારખંડ, પશ્ચિમ બંગાળના ગંગા નદીના વિસ્તારો, હિમાલયન પશ્ચિમ બંગાળ, બિહાર અને ઉત્તર પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત પશ્ચિમ ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા, કોંકણ, ગોવા અને ગુજરાતમાં આવતીકાલ સુધી વરસાદ યથાવત રહેશે. દક્ષિણ ભારતમાં હવામાન વિભાગે આજે કેરળ, દક્ષિણ આંતરિક કર્ણાટક, તટીય આંધ્રપ્રદેશ, કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. અઠવાડિયા દરમિયાન દિલ્હી એનસીઆર સહિત પશ્ચિમ અને મધ્ય ભારતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીના ફેક્ટ ચેક યુનિટે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં તિરાડો દેખાવાનું શરૂ થયું છે અને તે ગમે ત્યારે તૂટી પડી શકે તેવા દાવાઓને ફગાવી દીધા છે. અંતમાં મુખ્ય સમાચાર. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજથી જર્મનીની 2 દિવસની મુલાકાતે, દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સાયબર ગુનાહા અટકાવવા માટે સાયબર ફ્રોડ મિટિગેશન સેન્ટર CFMC રાષ્ટ્રને સમર્પિત કર્યું.
મનિલામાં આવતીકાલે ભારત ફિલિપાઇન્સ સંયુક્ત સંરક્ષણ સહકાર સમિતિની પાંચમી બેઠક યોજાશે. સાચી શિવસેના અંગે વિધાનસભા અધ્યક્ષ રાહુલ નાર્વેકરના ચુકાદાને પડકારતી અરજી પર સર્વોચ્ચ અદાલતમાં આજે સુનાવણી. ભારતે સંયુક્ત રાષ્ટ્રના કાયમી સભ્યોનું પ્રતિનિધિત્વ વધારવાની માંગણી કરી અને પેરિસ પેરા ઓલિમ્પિક્સમાં 29 ચંદ્રકોની ઐતિહાસિક સિદ્ધિ બાદ ભારતીય ખેલાડીઓ સ્વદેશ પરત ફર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.